તો હવે આપણે ઈ કારમાં બેઠા છે અને ઈ કારની ટિકિટ છે પચાસ રૂપિયા પર વ્યક્તિ. તો આ કારમાં હું બેસીને આવ્યો છું. ટિકિટ લીધી પચાસ રૂપિયા. અહીંયા સુધી સેટ છેલ્લે સુધી આપણને મૂકી જાય છે અને પચાસ રૂપિયા લે છે. અને પછી જે આપણે જેટલું ફરવું હોય એટલું ફરી ને તમે પાછા રિટર્ન એમાં ને એમાં વહી જઈ શકો. બીજી કોઈ પણ કાર પડી હોય તો ટિકિટ બતાવો એટલે તમને પાછા ગેટે ઉતારી જાય છે. તમને ખબર જ હશે આ જગ્યાએ કયામત ફિલ્મ બન્યું છે, એની શૂટિંગ પણ આ જગ્યાએ થઈ છે. આ જગ્યાએ કયામત ફિલ્મનું શૂટિંગ થયું હતું એ આ જગ્યા છે. લાસ્ટ પોઈન્ટે આવી ગયા છે ને અહીંથી બધી વસ્તુ તમને જોવા મળી જાય. એ બધી મોટી મોટી તોપો પડી છે, સામે પણ છે ઘણી બધી તોપો અહીંયા છે. અને અહીંથી ઉપરથી પણ દરિયાનો નજારો બહુ સુંદર દેખાય છે. જો આખો કિલ્લો અહીંથી દેખાય છે. કિલ્લામાં તો તમે જેટલું ફરો ને એટલું ઓછું થાય છે, કારણ કે આ કિલ્લો જોવો તમે કેવડો બધો મોટો છે. પણ આ જગ્યાએથી આપણને આખો કિલ્લો જોવા મળશે. હું તમને આ જગ્યાએ આખો કિલ્લો બતાવી દઉં છું. ને જેલ પણ હાવ સામી દેખાય છે, જરાક સામે જઈને પણ આપણે જોઈશું, નાથી પણ જેલ હાવ ઓરી દેખાય. આ રીતનો છે દીવનો કિલ્લો.
તમારે દીવનો આખો કિલ્લો જોવો હોય ને, જો તમે બધી જગ્યા ન ફરી શકો તો આ જગ્યાએ આવી જવાનું. એટલે આ જગ્યાએ તમને આખો કિલ્લો દીવનો બધો અહીંથી બતાવી જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ બધી દિવાલો છે ને, એ દિવાલો ઉપર નહીં ચડતા ભૂલથી. વિડીયો શૂટિંગ આ તે ફોટા પાડવા માટે કોઈ પણ આ દિવાલ ઉપર ચડવું નહીં. દિવાલની ખાસ ધ્યાન રાખવાની, કારણ કે દિવાલેથી દિવાલ તો લપટે એવી છે, એક ધારી નથી. આમ જોવો તમે, લપટે એવી દિવાલ છે, એટલે એ દિવાલેથી પડશો એટલે સીધા ખાઈમાં જાઓ. આ રીતનો કાંઈક મહેલ છે. ઉપર જઈએ, ઉપર કંઈ આપણને દીવના કિલ્લાની શરૂઆત થાય એટલે પહેલો જ પોઈન્ટ આપણે અહીંયા જવું પડે છે. તો જઈએ ઉપર, અહીંથી પણ ઘણી બધી જગ્યાઓ દેખાશે. અહીંથી જેલ પણ ચોખ્ખી દેખાશે અને ઘણી ખરી વસ્તુ કિલ્લામાં છે એ પણ આપણને ચોખ્ખી અહીંથી દેખાય બધી. એટલે આ પેટે પણ જવું જરૂરી છે. જો આપણે ઓલી જગ્યાએ જઈએ એવા છે, એ જગ્યા છે દીવાદાંડી. અહીંયા પણ ઘણી બધી તોપો મૂકેલી છે. હવે જેલ બતાવું તમને. જેલ અહીંથી દેખાય છે. એક ઓલો નજારો પણ તમને બતાવી દઈશ ના જઈને પણ. આ જગ્યાએથી પણ આપણને બહુ સુંદર નજારો જોવા મળે છે, સુંદર મજાનો અનુભવ થાય છે અને બહુ એટલે બહુ સુંદર મજાની જગ્યા છે. અહીંયા પણ તોપ મૂકેલી છે, બહુ મોટી તોપ અહીંયા છે. એક તોપ અહીંયા છે, એક તોપ અહીંયા છે.
આ રીતનો કાંઈક નજારો અહીંથી દેખાય છે. અને આથી અહીં કિલ્લાનો નજારો, અહીંથી કિલ્લાનો નજારો પણ બહુ સુંદર દેખાય છે. જો જેલ હવે નજીક જઈને જોઈ લઈએ. હવે ના જવા દેવાની પરમિશન પણ નથી.